પોરબંદર લોકસભાની સામાન્ય ચૂંટણીમાં આચારસંહિતા અંગે ખોટી ફરિયાદો થઈ રહી હોવાનો આક્ષેપ કરીને પોરબંદર ભાજપના લોકસભાના લીગલ ઇન્ચાર્જ તથા અગ્રણી કેતન દાણી સહિત પોરબંદર જિલ્લા ભાજપ મંત્રી નિલેશ બાપોદરા અને સુરેશ સિકોત્રા વગેરે પોરબંદરના જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવ્યું હતું અને જણાવ્યું હતું કે ખોટી ફરિયાદો કરવા ટેવાયેલા અને સસ્તી પ્રસિદ્ધિ માટે ફરિયાદ કરનારા વ્યક્તિઓ સામે કડક પગલાં ભરવા જરૂરી બન્યા છે, કારણ કે તેનાથી ભાજપના ઉમેદવારોનું મોરલ ડાઉન થાય છે. તેથી કાર્યવાહી કરવી અનિવાર્ય બની છે.
આપણે ગઈ તારીખ 15/3/2024થી ચૂંટણીની ઘોષણાઓ થઈ ચૂકી છે અને ચૂંટણી પંચ દ્વારા આદર્શ આચારસંહિતા લાગુ કરી દેવામાં આવી છે. ચૂંટણી પંચે પણ ખાસ જે ધ્યાન આપ્યું છે કે ભાઈ, મિસઇન્ફોર્મેશન આ ચૂંટણી પ્રચાર દરમિયાન, આ ચૂંટણીના સમયગાળા દરમિયાન ક્યારેય પણ ન ફેલાય ને એને લગતા પ્રતિબંધો ચૂંટણી પંચે ફરમાવવામાં આવ્યા છે. પરંતુ હાલમાં જ ગત તારીખ 20/3/2024ના રોજ ભાજપના એક કાર્યકર્તાઓની મિટિંગ વંથલી ખાતે કરવામાં આવેલી, જે મિટિંગમાં માન્ય આરોગ્ય મંત્રી શ્રી ડૉક્ટર મનસુખભાઈ માંડવિયા ઉપસ્થિત રહ્યા હતા. પરંતુ આ બેઠક અંગે કોંગ્રેસના વીટી સીડા દ્વારા, જે જુનાગઢના કોંગ્રેસના કાર્યાલય મંત્રી પણ છે, એક ખોટી જ ફરિયાદ 21/3/2024ના દાખલ કરવામાં આવી. માત્ર ને માત્ર એમનો ઈરાદો હતો કે સસ્તી પ્રસિદ્ધિ મેળવવી અને socialmedia અને પ્રિન્ટ ઇલેક્ટ્રોનિક્સ મીડિયામાં આ ગેરકાયદેસર અફવાઓ ફેલાવી અને ભાજપના કોઈ પણ કાર્યક્રમનું ચારિત્રિક ખંડન કરવું, આ એમનો એકમાત્ર ઉદ્દેશ. આ કાર્યક્રમ સંબંધિત અમારી તમામ પરમિશનો, મંજૂરીઓ લઈ અને ભારતીય જનતા પાર્ટીનો કાર્યક્રમ હતો અને ભારતીય જનતા પાર્ટી દ્વારા કરવામાં આવેલો હતો. પરંતુ છતાં પણ ખોટી રીતે કેન્દ્રના આરોગ્ય મંત્રી શ્રી ડૉક્ટર મનસુખભાઈ માંડવિયા ઉપર ફરિયાદ દાખલ કરવાનો પ્રયત્ન કર્યો. ચૂંટણી પંચે એમને ક્લીન ચીટ આપી છે, પણ અમે ચૂંટણી પંચને આજે એક વિશેષ આવેદનપત્ર સહ ફરિયાદ આપી છે કે આ પ્રકારની જે કંઈ પણ એક્ટિવિટીઓ આ ચૂંટણી પ્રચાર દરમિયાન થવાની છે તેને તાત્કાલિક અસરથી કંટ્રોલ કરવામાં આવે અને આવી કોઈ પણ પ્રકારની આ ફરિયાદોને ચકાસ્યા વગર જાહેર પ્રસિદ્ધિ પણ ન થાય ને એને ક્યાંય પણ આ પ્રકારની પ્રવૃત્તિઓ કરવાની તક ન મળે. અને આ જે વિપક્ષ છે અત્યારે ખરેખર તો ગુજરાતમાં તો શું, સમગ્ર ભારતમાં હારી ચૂકેલો વિપક્ષ છે, એની માનસિક પરિસ્થિતિ ગુમાવી ચૂક્યો છે. એટલે આવી સસ્તી અને એકદમ ચીપ પ્રકારની પ્રસિદ્ધિ મેળવવા માટે મનગઢંત આરોપો લગાવીને ખોટી ફરિયાદો દ્વારા એ પોતાનું સ્થાન દેખાડવાનો આમ જનતામાં પ્રયત્ન થઈ રહ્યો છે. લોકો આનાથી ઊબી ચૂક્યા છે અને લોકો આ સંદર્ભે આવનાર દિવસોમાં પોતાના મત દ્વારા એમનો પરચો આપવાના છે અને ફરીથી માન્ય નરેન્દ્રભાઈ મોદીની સરકાર બનવાની છે.